તમે બધા અદ્ભુત લોકો માટે જેઓ મારી સાથે ઓનલાઈન મુસાફરી કરી રહ્યા છો. અહીં અમે કૈલાશમાં છીએ અને આ એક અદ્ભુત જગ્યા છે. જેમ તમે જોઈ શકો છો, અહીંનું તાપમાન ખૂબ જ આરામદાયક છે. મને નથી ખબર આ સારું છે કે ખરાબ, કદાચ ગ્લોબલ વોર્મિંગના લીધે છે. કૈલાશમાં હવે પેલા જેવી ઠંડી નથી રહી. સૂરજની રોશની જુઓ, બધું જ સ્પષ્ટ રીતે દેખાય છે. અને જેમણે અમારી સાથે મુસાફરી કરી છે એ બધાનો અનુભવ ખૂબ જ શાનદાર રહ્યો છે અને હું ઈચ્છું છું કે આ અનુભવ તમને બધાને મળે, કે ભલે વર્ચ્યુઅલી હોય તો પણ Kailash તો Kailash જ છે. મારી સાથે રહો, હજુ પણ ઘણું બધું બાકી છે અને અમે ઈચ્છીએ છીએ કે કોઈક રીતે તમને કૈલાશની શક્તિનો, કૈલાશની ભાવનાનો અને સૌથી ઉપર આ ગહન જ્ઞાન જેને આપણે Kailash કહીએ છીએ તેનો સ્પર્શ થાય. અને હું તમારી સાથે છું. ચાલો આને આપણા માટે સંભવ બનાવીએ, કારણ કે હું ઈચ્છું છું કે કૈલાશનો થોડો અંશ દુનિયામાં બધે હોય તો તમે લોકો આ કરી શકો. જો તમે તેને તમારા હૃદયમાં રાખો તો કૈલાશનો થોડો અંશ દુનિયામાં બધે હશે. માનવતા માટે આ આપણું સૌથી મોટું યોગદાન હશે.